તો અત્યારે છે આપણે સવારમાં બધી ભેહું નાખી લીધી છે અને નદીમાં છે ને ચોખ્ખું પાણી ભર્યું છે, હાવ ચોખ્ખું પાણી. વરસાદનું બધું ભેગું થયેલ છે ને એ જ પાણી છે. અને હવે ધીરે ધીરે શું છે કે વરસાદ વધારે પડે છે, નદી પૂર નહીં આવે, એટલે જો ધીરે ધીરે જો આ ખાડા છે ને હવે રેતીમાંથી પાણી નીકળવા માંડ્યું છે. એટલે જો અહીંયા ખાડો તમે જો, કાલે હતો નહીં એટલું બધું પાણી, આજે એટલું પાણી આવી ગયું છે. વરસાદ આવ્યો હતો કાલે રાતે, વરસાદ હતો નહીં એટલે દિવસને હતો. આ ખાડા બધા છલી ગયા છે. ઓલી બાજુ ઘણું ભરાઈ ગયું પાણી. આમાં બધે જો આમાં પાણી ભરાઈ ગયું ત્યારે રેતીવાળામાં. સામેની બાજુ પણ તમે જો, આ રોડનું બધું પાણી આવે એ બધું અહીંયા ભરાય, જમા થઈ જાય. એટલે અત્યારે શું છે કે ધીરે ધીરે છે ને પાણી નદી એમને એમ ભરાતી જાય છે, પૂરથી નથી ભરાણી, એમને ભરાણી છે. માથેથી આજે આ રોડનું બાજુ આજુબાજુનું બધું પાણી આવતું હોય ને સામેની બાજુ તરાવડું ભરાઈ ગયું. પાણી ઠંડુ એવું છે અત્યારે મસ્ત, અને પાછું ચોખ્ખું પાણી છે. આ થોડુંક મેલું થઈ જાય કેમ કે અહીંયા છે ને ફૂલડાની જીંતી નાખતા જ હોય ને ગમે તે પાણી દેખી. સામે તરાવડી ભરાઈ ગઈ. તો સામે જો ટ્રેક્ટરમાં ભેં આવી ગઈ છે, પાડો અહીંયા ઊભો છે. બસ નાકર છોડી લઈ પેલા, નકર ભાઈ પછી ને છોડવા દેતો નથી, મારવાનું કરે. ભેં બેસી ગઈ ગારામાં. તો ફાઇનલી જો ભેં ફરી ગઈ છે. પહેલી ભેં આપણી ચોમાસાની સિઝનની ફરી છે. પાડાને જરાક બાર બાંધી દીધો અહીંયા. ભેં તો છૂટી થઈ ગઈ હતી, તો પછી દેખે ને એટલે ભાગવાનું કરે રોડ માથે, એટલે બાંધી દીધો ઘડીક વાર. તો અત્યારે છે ને આપણી બધી ભેહું છે ને રખડે છે, અડધી આગળ નીકળી ગઈ છે ને બાકી પાણીમાં નીકળી નીકળી હવે જાય છે ધીરે ધીરે, ચકરું મારે છે. અત્યારે શું છે ભાગદોડ કરે ને ગરમી છે ઉકળાટો, અત્યારે વરસાદ થાય. અહીંયા ખાડો જોરદાર ભરાઈ ગયા, વરસાદ સારો થયો છે. આમ જમીન ધરાય ને એવો વરસાદ છે, આપણે પૂર કાઢે એવો જરાય નથી થયો હજી. બાકી બીજી તો બધે પૂરા કાઢી ગયો છે. અમારા કરમ ભમરારા છે, હું થયું છે પૂર જ નથી કાઢતો. આ બે નદી ભેગી થાય છે અહીંયા, એક નદી આ બાજુથી આવે ને બીજી આપણી આ બાજુથી આવે, બે નદી છે. કરમની કઠણી છે એટલે હજી નથી, ટીટોળી ઈંડા પડ્યા છે એટલે નદી પૂર નહીં આવે. હજી 10-15 દી લગભગ કાઢી જાય. વાહે વાહે રખડે, બાકી ભેહું બધે અહીં નદીમાં રખડે છે.
હા હા, હું બોલો, થઈ ગઈ ને? હા, બકરી કાલે દિવસના ઘડીક વાર રાડું દેતી હતી, રાત આખી મારામાં જો કંઈ બીક લાગી ગયું હોય ને. બચી હાલે, હાલ હાલ. હા, આ બધી આવી ગઈ ને એટલે ના આવે. બચી હાલે, હાલ હાલ હાલે. એમ તો આવવું પડે ક્યાં. બાકી બધી આમણી રખડે. તો ગાયો બધી આપણે અહીંયા રખડે, ગોરી આ બાજુ, બેહોણ બધી પાછી વાર નાખી. બાકી તો હવે પાડીમાં થોડોક દગો દઈ દીધો છે આપણે. બાજુમાં હું ફોટો રાખી તમને કહેજો, પછી કોમેન્ટ કરજો. ફોટામાં દેખાતી પાડી મોટી દેખાતી, રૂબરૂ જોઈ ત્યાં ખબર પડી. ગોરીને આપણે ક્યાંય ચરવું છે ને, ભાગદોડ જ કરવી છે. તો આપણી બધી ભેહું છોડીએ વાજે આમાં કાંઠે ચડાવી બધી. જે ખાડો હતો ને ફુલિયા પાસે અહીંયા પહોંચ્યા અત્યારે. ભેહું તો કંઈ ભાગીને આવતી રહેતી, પણ આપણે ભેન ઊભી કરવા પાસે રહી ગયા. થોડીક ઊભી થઈ જાય છે, પણ પછી બહુ બર નથી કરી આપતી. અત્યારે જો બધી પૂરી ગઈ છે હરખેથી, ચરશે એની ભાગ દોડ જ કરશે, કેમ કે ઝીણો ઝીણો વરસાદ માથે ચાલુ જ છે. તાને લઈ લીધી ભેગા બેયની. બોચી આપણી જો જાય છે ઘરે મૂકે નહીં પીછો, ખાણ હેવાણી થઈ થોડી થોડી એટલે. બાકી બધા હમણાં રખડે છે, અડધા ઓછા દેખાય એવું લાગે છે. બાકી આમાં ઓછા હોય તો કંઈ ખબર ન પડે. તો હવે જો બધા પાછા ભાગ્યા છે, કઈ બાજુ જાય ને કંઈ નક્કી ન હોય. ચાંદરી મોર છે એટલે બધાને ઊંધા જ લઈને જવાની છે, એ પાકું જ છે. પછી ને હમણાં જે કાંટા કાપીને નાખ્યા ને, જેમ તેમ કાંટા નાખ્યા છે. સોટ માટે છે ને થાંભલી કાપી જાય એમાંથી. તો અત્યારે આપણી ભેહું બધી ઓલા કાંઠેથી આ કાંઠે ભાગી એવી છે, કેમ કે વચમાં ભાગી ગઈ અંદર ઉતરી બાવેડામાં, તો રસ્તો જડ્યો ને એટલે સીધો ઘરનો જ રસ્તો દેખાણો એટલે ભાગી એવી. અડધી આ બાજુ, અડધી આ બાજુ. આ પાડેડાવાળા રાડું દઈએ ઘરે ભાગવાટું, બાકી દોડપટ કરે છે. બોચી આપણી આપણી રખડે છે ગમે. તો અત્યારે છે ને આપણે ભેં માટે છે ને મહેનત કરીએ છીએ. અત્યારે એક જામનગરવાળા કોન્ટેક્ટ કર્યો છે, મોટા ડૉક્ટર છે એનો. જો એને મેળ પડશે તો અહીંયા આપણે ડૉક્ટરને બોલાવી લઈશું એને. જો એનાથી ફેર પડશે તો વાંધો નહીં, ના ફેર પડે તો પછી એને જુનાગઢ આપણે મોટી હોસ્પિટલ છે, સ્પેશિયલ પશુ ડૉક્ટરની જ છે, પશુ માટેની જ છે સરકારી. તો આપણે અહીંયાથી ગાડીમાં ભરીને જુનાગઢ લઈ જવી જોશે. ભેંસ સાજી થતી હોય તો ગમે આપણે લઈ જવા તૈયાર છીએ. બસ લાખ દોઢ લાખની દાગીને ઉલરી જાય એટલે વાર નહીં લાગે.
મહેનત તો બધી કરે છે, થાય તે થાય. એમાં મેળ આવી ગયો તો અહીંયા, નકર પછી જુનાગઢનું કરશું. અત્યારે આપણે જો આ જામનગરથી ડૉક્ટર છે એનો કોન્ટેક્ટ કરી છે, અત્યારે થઈ જશે તો ભાઈ વાંધો નહીં આવે. તો કાલને કાલ બોલાવી લઈ ડૉક્ટરને, શું કહે છે ડૉક્ટર, પછી જાણકારી કરી લે બધું. જો ન મેળ પડે તો પછી જુનાગઢ ધક્કો ખાવો જોશે, તો ધક્કો ખાવામાં વાંધો નથી અમને. બાકી જો ભેહું બધી હવે ને આપણી ભાગી હોય ને અહીંયા બધી ચરે છે, એક એને ભાગદોડ કરશે નહીં. બે ચાર ઓલી બાજુ હજી રખડે, અડધી આ બાજુ આવી ગઈ છે. ગાયો તો બધી આમાં ખુલ્લામાં જ ચરવા ભાગે વધારે તો, બાવડામાં એને અત્યારે મેળ નથી પડતો જરાય. બાકીની બધી જો આ ઘરે હશે ભાગવાવાળી, કેમ કે ઘરે ને બધી ભૂકો ખાય અને વિયાણી છે એ બધી ગારે રાડું દઈને ભાગી જાય, એ આવશે એની ભેગી. તો અત્યારે છે ને બધી ભેહું આપણી ઘરે ચરે છે, રોડ કાંઠે બેહવાનું આપણે. બાકી તો હમણાં ચરીને પાછી હવે વારીને હવે બાંધવાનો ટાઈમ થઈ ગયો છે. ને ડૉક્ટરનું આપણે કાલે આવવાના કીધું છે ભાઈ, મોટા સર્જન છે, સ્પેશિયાલિટી. આ ખડેલીની માં છે, થાય કોશિશ કરશું, બીજું શું થાય હવે. જો મેળ થઈ ગયો તો ગાય ગા થઈ જવાની છે, કેમ કે આપણે ડૉક્ટરના વખાણ સાંભળેલા છે બધે. જ્યાં ગયા ત્યાં તો કીધું છે કે ભાઈ ભેં થઈ ગઈ, હા કમ્પ્લીટ, ઊભી નથી થઈ શકતી એ ભેં, એ ભેં પણ કમ્પ્લીટ થઈ ગઈ છે. વિડીયો કેવો લાગ્યો છે કોમેન્ટ કરી નાખજો, દુઆ કરજો ભેં થઈ જાય ઊભી આપણી. બાકી તો હવે ઉપરવાળો જાણે.